હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. મારી પાછળ જુઓ, અમારી ટીમ ગ્રાઉન્ડ પર આવી ગઈ છે. અત્યારનો ટાઈમ છે બપોરે બે વાગ્યાનો અને તમને બધાને ખબર છે કે કાલે અમે અમદાવાદ ગયા હતા. બધાને બહુ મજા આવી હતી. ત્યાં બોલેન્ડર ફાઉન્ડેશન, જે નેધરલેન્ડના ડચ કોચ આવ્યા હતા, એમના દ્વારા જબરજસ્ત તાલીમ આપવામાં આવી અમને અને બધા અમારા ખેલાડીઓને. આ લોકોને બહુ મજા આવી. રાત્રે લગભગ બધા મોડા આવ્યા હતા, બધાને ઘેર પહોંચતા એક બે વાગી ગયા હતા અને ઠંડી પણ હતી એટલે થોડા હેરાન થયા હતા વળતા, પરંતુ છતાંય મજા આવી હતી. અને ત્યાંથી અમને પાંચ હોકી સ્ટિક ગિફ્ટમાં આપી છે, બધાને સર્ટિફિકેટ પણ આપ્યા છે. તો એ સ્ટિક આપણે હવે અનબોક્સિંગ કરીએ. કાલે તો ફટાફટ એનો વિડીયો નહોતા બનાવી શક્યા, કેમ કે બહુ મોડું થતું હતું એટલે. તો એ હોકી સ્ટિક કેવી છે? જબરજસ્ત છે. અમારે ઓલરેડી અમે અહીંયા હોકી સ્ટિકની બહુ જરૂર હતી. અમારી ત્રણથી ચાર પ્લેયર ઓલરેડી ગ્રાઉન્ડની બહાર સ્ટીક વગર બેસી રહેતી હતી અને એવામાં કાલે અમદાવાદ ગયા એટલે ત્યાં પણ મજા આવી અને સાથે અમને સ્ટીક પણ મળી છે, તો અમને એટલો ફાયદો પણ થયો. અને એ સ્ટીક અમે હવે કોઈને પર્સનલ નહીં આપીએ, પરંતુ જે અમારી પ્લેયર હરોજની જેમ અહીંયા જ બધી સ્ટીકો રાખી અને રમે છે એ રીતે રમશે. આમ તો શું, બધાને મળવાની વાત હતી હોકી સ્ટીક, બધાને મળી હોત તો બધાને પર્સનલમાં આપી દોત, પરંતુ પાંચ જ મળી છે અને અમારી છવ્વીસ પ્લેયર ગઈ હતી ત્યાં. તો એવામાં પાંચ આપણી પ્લેયરોને હોકી સ્ટીક આપીએ તો બાકીની થોડી નિરાશ થાય, એટલે આપણે એવું કરીએ કે અહીંયા જ રહેશે, જે સારું રમશે એનાથી રમશે. અને નાના પ્લેયરો છે એમને ત્યાંથી અમે અપાવી હતી, પરંતુ એ નાના પ્લેયરોને અત્યારે જૂની આપીશું અને એ તૈયાર થશે એટલે પછી એમને સારી હોકી સ્ટીક આપીશું. તો એ જ હવે મારી પાછળ તમે જુઓ, આપણે હોકી સ્ટીકનું અનબોક્સિંગ કરવાનું છે. અમારી પ્લેયરો લઈને ઊભી છે, તો જોઈએ આપણે હવે. જો બધી અમારી પ્લેયરો ઊભી છે અને આજે બધી તો નથી આવી, પરંતુ અડધી આવી છે અને એમના હાથમાં નવી હોકી સ્ટીક છે. જો હજુ કવરમાં પેક જ છે. તો આપણે શરૂઆત અહીંયા કોમલની પાસે છે, કોમલ અને કિંજલની સાથે એક હોકી બંને સાથે લઈને ઊભા છે. તો એમને આપણે કહીશું કે સૌથી પહેલાં ખોલો ખોલો ખોલો, પ્લાસ્ટિક ઉતાર દો. જો એકદમ ન્યૂ કન્ડિશનમાં છે અને ઉપર લોગો પણ મારેલો છે, જે કાલના ડચ કોચ હતા ત્યાં, બોલેન્ડર ફાઉન્ડેશન. સરસ મજાની હોકી સ્ટિક છે ગ્લાસ ફાઈબરની. જો ડિઝાઇન પણ જબરજસ્ત છે, બધાને બહુ ગમે છે. ચલો બધા ખોલ દો, ખોલ દો, ખોલ દો, કાઢી દો. જાનકીએ પણ કાઢી દીધી છે. સરસ. હવે આવી પાંચ હોકી સ્ટિક છે. ઊંચી કર, ઊંચી કર. સરસ. જો સારી છે ને પૂજા? જો અમારી પૂજા દેવગઢ બારિયા કેમ્પમાંથી આવી છે, નેશનલ પ્રી નેશનલ કેમ્પમાં ગઈ હતી, પરંતુ સિલેક્શન એનું થયું નથી એટલે અત્યારે ઘેર આવી છે ને કાલે પાછી એની સ્કૂલમાં જામનગર જવાની છે. કેસર નેશનલ રમવા જવાની છે અને પાછળથી ઉર્મિલા અને સજ્જન એ બે પણ જવાના છે. અને મિનલ, તમારે ક્યારે કેમ્પ ચાલુ થાય? વીસ તારીખથી આ લોકો બધા જે સિનિયર છે અમારા એ બધા પણ કેમ્પમાં જશે અને સત્યાવીસ અઠ્યાવીસ તારીખે પણ નેશનલ રમવા જવાના છે. અને બાકીના બધા અહીંયા ખેલ મહાકુંભની તૈયારી કરવાના છે. અને આ તમે જુઓ કેવી સરસ મજાની હોકી સ્ટિક અને બોલ ગોઠવ્યા છે. સૌથી પહેલાં જ્યારે અમે શરૂઆત કરી હતી ત્યારે મને યાદ આવ્યું આજે કે એ ટાઈમે આવી રીતના ગોઠવતા ને મિનલ, દિવાળી વેકેશન હતું નહીં, વેકેશનમાં બહુ ઠંડી પડતી ત્યારે આવી રીતના ગોઠવતા, પ્રેક્ટિસ પહેલાં જે વોર્મઅપ કરતા ત્યારે. અને ત્યારથી વચ્ચે કોઈક કોઈક વાર આ લોકો ગોઠવે જ્યારે મૂડ હોય ત્યારે, પણ આજે ગોઠવ્યું અને મને યાદ આવ્યું એટલે હું બોલ્યો. બાકી તો આ હોકી સ્ટિક તમે જુઓ જબરજસ્ત છે. અને આપણા માઇકલ પોલ સર છે, જ્યારે એ લોકો અહીંયા ગ્રાઉન્ડ ઉપર રમવા આવે છે ત્યારે આપણે એમને બહુ હેલ્પ કરીએ છીએ. તો જ્યારે અમે કાલે ગયા એમના ગ્રાઉન્ડ ઉપર ત્યારે પણ અમને બહુ હેલ્પ કરી હતી, જમવાનું અને બધી બહુ સારી વ્યવસ્થા કરી હતી અમારા પ્લેયરો માટે, અમારા માટે, અને સારું એવું સ્વાગત પણ કર્યું હતું. અને ત્યાં રમવાની પણ બધાને બહુ મજા આવી હતી. નિકિતા, મજા આવી હતી? કોમલ, મજા આવી હતી ને? હા, જો ભાઈ, ત્યાં છે ને વિદેશી કોચ હતા, નેધરલેન્ડના કોચ, એ લોકો બોલતા હતા ઇંગ્લિશ, અને <laughs> તમને બધાને ખબર જ છે કે ઇંગ્લિશમાં આપણે બધા કેવા છીએ. તો અમારે સંગીતાબેનને બહુ મજા આવી હતી. સંગીતાબેન તો કંઈક વાત કરતા હતા એમની જોડે. સંગીતા શું વાત કરતા હતા? હે સંગીતા? ના ના, કોક તો તમે વાત કરતા જ હતા. એમના મોઢામાં જોઈને હતા હતા સંગીતાબેન. આ બધા બધાનું એવું જ છે, આખો દિવસ એમના મોઢામાં જ જોઈ રહ્યા હતા. તેજલ એવું જ ને? તેજલને બહુ મજા આવી હતી એમને જોઈને. તેજલે કાલે એક મસ્ત પોઈન્ટ કીધો હતો કે બગલાની સાથે એક કાગડો છે. હવે કાગડો કોણ હતો મને ખબર નથી. તેજલને આપણે પૂછીશું.